સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચુડા પોલીસ સ્ટેશન મથકના Korda ગામે રહેણાંકી મકાનમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો. ચોરીના મુદ્દામાલ સાથે આરોપીને દબોચી લીધો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરી તથા વાહન ચોરી જેવા ગુનાઓને ડિટેક્ટ કરી આરોપીને પકડી પાડવા કવાયત હાથ ધરી છે, ત્યારે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાની સૂચનાથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે વાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન એ રાયમા, ચુડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એન એ ડાભી, અજય વીરસિંહ ઝાલા, યુવરાજસિંહ વાઘેલા, અશ્વિનભાઈ માથુકિયા, મહેન્દ્રભાઈ દાસરેચિયા, કપિલભાઈ સુમેરા, મેહુલભાઈ મકવાણા તથા ચુડા પોલીસ સ્ટેશન સ્ટાફ સહિત પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલી ચોક્કસ બાતમીના આધારે કલ્પેશભાઈ ભરતભાઈ હંસોરા, રહે ખોડું, તાલુકો ઓઢવાણવાળાને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ચોરીના દાગીના, મોબાઈલ ફોન તથા મોટરસાયકલ મળી કુલ રૂપિયા 4,00,400નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી, આગળની કાર્યવાહી જોરાવરનગર પોલીસ સ્ટેશનને સોંપી વધુ હાથ ધરવામાં આવેલ. આમ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા ચુડા પોલીસના સંયુક્ત ઓપરેશનથી ચુડાના Korda ગામે રહેણાંકી મકાનમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો.